Surendranagar જિલ્લાના વઢવાણ નજીક કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ સુ-એજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યો છે. જ્યાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની પાણી શુદ્ધ કરવાની માત્ર એક જ મોટર ચાલુ હોવાના કારણે વઢવાણ પંથકના ખેડૂતોને ચોવીસ કલાક પાણી મળવાના જગ્યાએ માત્ર બે કલાક તંત્ર પાણી આપી રહ્યું છે. મહત્વનું છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણીના શુદ્ધિકરણ માટે સાત મોટરો પૈકીની એક જ મોટર ચાલુ હોવાનું ખેડૂતોએ જણાવ્યું અને વઢવાણ પંથકના ખેડૂતો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી મળતા પાણીના સહારે જીરું, વરિયાળી અને ઈસબગુલનું વાવેતર કરી બેઠા છે, જેને કારણે ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને તેમને તાત્કાલિક યોગ્ય પાણી મળી રહે તે અંગે સુએજ પ્લાન્ટ શરૂ કરવાની માંગ કરી હતી.
અહીંયા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ચાલુ, પણ એની અંદરથી જે પમ્પિંગ સ્ટેશન છે એમાંથી આઠ મોટરમાંથી સાત મોટર બંધ છે, ખાલી એક જ મોટર ચાલુ છે. અને એ મોટરથી પમ્પિંગ થાય અને એ એ એક મોટર દ્વારા અહીંયા આપવામાં આવે તો અહીં આજુબાજુના જે કંઈ ખેડૂતો છે એમાંથી જે પાણી લે છે, બરોબર, એમને પાણી પૂરું થતું નથી અને બરોબર પાણી આવતું નથી. તો આ સાત મોટર છે એ શોભાના ગાંઠિયા સમાન નથી, પરંતુ એ એને સરકાર છે એ ચાલુ કરાવે અને સતત ને સતત ત્યાંથી પમ્પિંગ થાય તો પાણી શુદ્ધ થાય.